Hello friends, welcome back to my YouTube channel. આજે આપણે બનાવીશું આલુ મટર પુલાવ. ડિનરમાં કે પછી લંચ બોક્સમાં માત્ર 10 જ મિનિટમાં બની અને તૈયાર થઈ જતો આલુ મટર પુલાવ બનાવીશું. તો ચાલો જોઈ લઈએ આલુ મટર પુલાવ કેવી રીતે બનાવો. તો એના માટે મેં અહીંયા 1.5 કપ જેટલા બાસમતી ચોખા લીધા છે. તો ચોખાની ક્વોન્ટિટી તમે તમારા માપ પ્રમાણે લઈ શકો છો. હવે આપણે ચોખાને બે પાણીથી ધોઈ અને પલાળીને 10 મિનિટ સાઈડમાં મૂકી દઈશું. તો આ પુલાવ આપણે કુકરમાં જ બનાવીશું. તો એના માટે અહીંયા 2થી 3 ચમચી જેટલું આપણે તેલ ગરમ કરીશું. એમાં આપણે ખડા મસાલા એડ કરીશું. તો એક તમાલપત્ર, બે લાલ મરચું પાવડર, બે લવિંગ અને એક ચક્રફૂલ એડ કરી અને તેલમાં સોતે કરી લઈશું. ખડા મસાલાને તેલમાં આ રીતે સોતે કરવાથી ખૂબ જ સરસ એવો ફ્લેવર આવશે. તો હવે આપણે હિંગ એડ કરી દઈશું અને સમારેલા બટેકા એડ કરી દઈશું. તો અહીંયા મેં મોટી સાઈઝનો એક બટેકો લીધો છે, તેને મોટા ટુકડામાં કટ કરી લીધો છે. હવે અડધા કપ જેટલા આપણે વટાણા એડ કરવાના છે અને બધું જ આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું અને બટેકા અને વટાણાને તેલમાં થોડા સોફ્ટ થવા દઈશું. તો તમે જોઈ શકો છો, વટાણા થોડા સોફ્ટ થઈ ગયા છે તેલમાં, એટલે હવે આપણે મસાલા કરીશું. તો અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી પાઉભાજી મસાલો અને 1 ચમચી ધાણા જીરું મસાલો એડ કરી આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો તમારી પાસે પુલાવ કે બિરયાની મસાલો હોય તે પણ તમે એડ કરી શકો છો, પણ પાઉભાજી મસાલાથી આ પુલાવનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે આપણે જે ધોઈને પલાળેલા ચોખા હતા તે આપણે એડ કરી દઈશું. તો ચોખા અહીંયા બાસમતી લેવાના, જેથી પુલાવ એકદમ ખીલો ખીલો અને છૂટો બનશે. હવે આપણે ચોખાને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું, જેથી બધા જ મસાલા ચોખા સાથે ભળી જાય અને એકદમ હલકા હાથે આ પ્રોસેસ કરવાની છે, નહીં તો પલાળેલા ચોખા હોવાથી ચોખા તૂટી જશે. તો હવે આપણે પાણી એડ કરીશું. તો પાણી આપણે એટલું જ એડ કરવાનું છે જેટલા ચોખા આપણા ડૂબે, વધારે પાણી એડ નથી કરવાનું. એટલે કે મેં અહીંયા 1.5 કપ ચોખામાં પોણો કપ મેં પાણી એડ કર્યું છે. જો 1 કપ ચોખા લીધા હોય તો પાણી અડધો કપ એડ કરવાનું, એટલે કે પાણીનું પ્રમાણ અડધું રાખવાનું. હવે આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું અને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે લીલા ધાણા એડ કરી અને બધું જ સરસ રીતે મિક્સ કરી લઈશું, જેથી બધા જ વટાણા અને બટેકા બધા જ પુલાવમાં ભળી જાય. હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું. કુકરનું ઢાંકણ બંધ કરી આપણે હાઈ ફ્લેમ પર બે વિસલ બોલાવી લેવાની છે. તો ફક્ત બે જ વિસલ આપણે કરીશું, જેથી આપણા ભાત ખીલા ખીલા બને અને કુકરનું પ્રેશર ખતમ થઈ જાય. તો અહીંયા બે વિસલ થઈ ગઈ છે અને કુકરનું પ્રેશર ખતમ પણ થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો, આપણો મટર પુલાવ રેડી થઈ ગયો છે, એકદમ છૂટો છૂટો. કુકરમાં પણ તમે આ રીતનો છૂટો છૂટો પુલાવ બનાવી શકો છો. હવે આપણે બધું સરસ રીતે મિક્સ કરી લઈશું અને ગરમા ગરમ પુલાવને આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું.
તો આ પુલાવને તમે ગરમા ગરમ સર્વ કરશો તો ખૂબ જ ખાવાની મજા આવશે. આ પુલાવને તમે દહીંના રાયતા કે પછી છાશ જોડે પણ ખાઈ શકો છો. તો ક્યારેક ઝટપટ એવું ચટપટું ઉતાવળમાં કંઈક ખાવાનું મન થાય તો તમે માત્ર 10 જ મિનિટમાં આવો ટેસ્ટી પુલાવ બનાવી અને ખાઈ શકો છો. નાનાથી લઈ મોટાને બધા જનો ફેવરેટ આ પુલાવ બની જશે. બાળકોને તો બહુ જ ભાવશે. તો તમે પણ આ રીતનો ક્યારેય પુલાવ ના બનાવ્યો હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, બહુ જ ટેસ્ટી લાગશે ખાવામાં. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને ચેનલને Subscribe ના કરી હોય તો ચેનલને Subscribe કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી આવીને આવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળી શકે. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.